ધારી તાલુકાના છલાલા ખાતે આવેલ શું પ્રસિદ્ધ યાત્રાધામ પ્રાચીન દાન મહારાજની જગ્યા આવેલી છે ત્યાં પૂજ્ય દાન બાપુ દ્વારા સ્થાપના કરેલ જેથી દ્ાનેશ્વર મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે જેમાં દ્ાનેશ્વર મહાદેવના મંદિર ખાતે આજ રોજ સોમવારના દિવસે રુદ્રાભિષેકનું આયોજન કરવામાં આવ્યું જેમાં પવિત્ર શ્રાવણ માસ દરમિયાન મહાયજ્ઞ મહાપ્રસાદ સહિતના કાર્યક્રમ યોજાતા હોય છે ત્યારે આજે પણ ભક્તિ ભાવ સાથે રુદ્ર અભિષેક નું આયોજન કરવામાં આવ્યું હતું ભક્તો આવે તમામ ભક્તો મનોકામના પૂર્ણ થતી હોય છે રિપોર્ટર છલાલા દાદા આપનું નામ શું છે અને કયા પ્રકારનું શું છે જી મારું નામ મહેશભાઈ શાસ્ત્રી જી ગામ અને આજ રોજ વિક્રમ સંવંત બે હજાર એંસી ચાલ્યો હેતુ ઓગણીસો ને છેતાલીસ શ્રાવણ મહિનાના જ્યારે બીજા સ્ત્રી સોમવારે રક્ષાબંધનના પર્વ નિમિત્તે અને દાનેશ્વર મહાદેવ ગુરુદેવ દાનદેવના આશીર્વાદથી જે વર્ષો પુરાણી બાપુએ જે સ્થાપિત કરેલું શિવાલય કે જે દાનેશ્વર મહાદેવ નામથી આપણે બધા પૂછીએ છીએ તો દાન દાનબાપુની આસ્થાને દાનબાપુનો વિશ્વાસ દાન દાનબાપુએ જ્યારે દાનેશ્વર મહાદેવનું સ્થાપન કર્યું ત્યારથી ચાલતી પ્રણાલિકા કે જે શ્રાવણ માસમાં શ્રાવણ માસ પરંત દાનબાપુની જે પ્રણાલી છે વલ્ક બાપુ છે અત્યારે અવિરત ચાલુ છે જ્યારે ત્યારે આ પ્રણાલી મુજબ શ્રાવણ માસ શ્રાવણ સુધી એકમથી શ્રાવણ સુધી અમાસ કે જે અત્યારે આ આખો ષડાંગ રુદ્રા અષ્ટાધ્યાય રુદ્ર અભિષેક થાય અને બ્રાહ્મણો દ્વારા અભિષેક થાય અને છેલ્લા ત્રણ દિવસ તેરસ ચૌદસને અમાસ જ્યારે રુદ્રા સાથે દશાંશ હવન સાથે રુદ્ર યાદ કરીએ વર્ષોથી દાન બાપુની જે પ્રતિષ્ઠા કરી ત્યારથી આ એક ચલાલાની આસ્થાનું કેન્દ્ર આસ્થાનું સ્થાન કે દાન મહારાજે જે સ્થાપન કરી અને લોકો હજારો લોકો અહીંયા શ્રાવણ માસ પર્યંતમ સિવાય દરેક તહેવારો તહેવાર દાન બાપુની આસ્થાથી દર્શન કરે દાન બાપુનું ખાલી સ્મરણ કરે તો ગુરુદેવના આશીર્વાદથી બધાના મનોરથ પૂર્ણ થતા હોય ત્યારે સમસ્ત શ્રાવણ માસ પરંત શ્રાવણ માસમાં રુદ્રાભિષેક કરી અને હજારો લોકો અહીંયા આવે અને દાન મહારાજની કૃપસીમ કૃપા બધા ઉપર બની રહે અને દાન મહારાજના સ્મરણ માત્રથી દાન મહારાજના અને દાનેશ્વર મહાદેવના આશીર્વાદથી શ્રાવણ માસમાં આ કાર્ય આખો મહિનો પરમપૂજ્ય વર્લ્બાપુના સંકલ્પથી અને દાનેવ ભક્તોની સુખાકારી અને આરોગ્યની વૃદ્ધિ માટે જ્યારે રુદ્રાભિષેકને અભિષેક આખો મહિનો ચાલતો હોય ત્યારે અહીંયા હજારો લોકો દાન મહારાજના આશીર્વાદ લેવા માટે આવે છે અને દાનેશ્વર મહાદેવના આશીર્વાદ લઈ બધા લોકો પોતાના મનોરથ ખાલી દાન મહારાજને દર્શન કરી અને સ્મરણ માત્રથી બધા કાર્યો મનોરથ પૂર્ણ કરે એવું આ દાનેવ ધામ દાન મહારાજનું દાનેવ ક્ષેત્ર કે હજારો લોકો આવે અને ત્યાં પોતાના મનોરથ મનોકામના દાન